જય હિન્દ મિત્રો, પીએમ આવાસ યોજનાના ફોર્મ બે હજાર ચોવીસમાં ભરાયા હતા, જેનો ડ્રો ઓપન થઈ ચૂક્યો છે. અઢાર મે બે હજાર પચીસ રવિવારના રોજ અમિત શાહના હસ્તે બપોરે સાડા ત્રણ વાગે આ ડ્રો લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. અમારી યુટ્યુબ ચેનલ તેમજ ગૂગલ પેજ Gujarat Sarkari Hub ઉપર આ લિસ્ટનો વિડીયો અપલોડ કરવામાં આવી ચૂક્યો છે. આ વિડીયોમાં અમે તમને વેઇટિંગ લિસ્ટ બતાવી રહ્યા છીએ. સ્ક્રીન ઉપર તમને વ્યક્તિના નામ, કેટેગરી, સબ કેટેગરી તેમજ વેઇટિંગ નંબર અહીંયા આપવામાં આવેલો છે. વેઇટિંગ લિસ્ટનો મતલબ એ છે કે જે લોકોને મકાન નથી લાગ્યા તે લોકોને એક વેઇટિંગ લિસ્ટમાં એડ કર્યા છે, જેથી નેક્સ્ટ ડ્રોમાં તેમનું નામ અવશ્યથી આવશે. તેઓને ગભરાવાની જરૂર નથી, તેઓનું નામ જરૂરથી નેક્સ્ટ ડ્રો લિસ્ટમાં આવી જશે. તો આ વેઇટિંગ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં તે આગળ આ વિડીયોમાં તમે ચેક કરી શકો છો. સાથે જ આ વેઇટિંગ લિસ્ટ તેમજ ડ્રો લિસ્ટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે અથવા તો અમારા ગુજરાત સરકારી હબના ગૂગલ પેજ ઉપર તમે વિઝિટ કરીને જોઈ શકો છો.